ધારો કે તમે કોઈક પ્રકારના ગેમ શોમાં છો અને તમે ખૂબ જ સારું રમી રહ્યા છો અને હવે તમે એવા રાઉન્ડમાં પહોંચી ગયા છો જ્યાં તમારે એક વેકેશનને પસંદ કરવાનું છે. ત્યાં ત્રણ શક્ય જગ્યાઓ છે જ્યાં તમે જઈ શકો. તમે કોઈક આઇલેન્ડ પર, એટલે કે ટાપુ પર વેકેશન માટે જઈ શકો. તમે કોઈક સ્કી વેકેશન પર પણ જઈ શકો, એટલે કે બરફ આચ્છાદિત પહાડો પર સ્કીઇંગ કરવા જઈ શકો, અથવા તમે કોઈક જગ્યાએ કેમ્પિંગ કરવા પણ જઈ શકો. હવે ફક્ત આટલી જ શક્યતાઓ નથી. અહીં દરેક વેકેશન માટે તમે તે વેકેશન પર કેટલા દિવસ જઈ શકો છો તેની પણ શક્યતા છે. તમે એક દિવસ માટે જઈ શકો, એક દિવસ. તમે 2 દિવસ માટે પણ જઈ શકો અથવા તમે 3 દિવસ માટે પણ જઈ શકો. આ બધી જ જુદી જુદી શક્યતાઓ છે. હું અહીં કોઈ પણ વેકેશનને યાદચ્છિક રીતે પસંદ કરી શકું. હું એક દિવસના સ્કી વેકેશનને પણ પસંદ કરી શકું અથવા હું 2 દિવસના આઇલેન્ડ વેકેશનને પણ પસંદ કરી શકું. સૌપ્રથમ હું અહીં એ જાણવા માંગુ છું કે બધા જ શક્ય પરિણામો કેટલા છે. અહીં નિદર્શાવકાશ એટલે કે સેમ્પલ સ્પેસ શું છે? આપણે જે નિદર્શમાંથી આપણા ચોક્કસ વેકેશનની પસંદગી કરીશું તે શું છે? નિદર્શાવકાશ શોધવા આપણે અહીં ગ્રીડની રચના કરી શકીએ. સામાન્ય રીતે જ્યારે હું બધી જ શક્યતાઓ શોધું છું ત્યારે આ પ્રમાણેની રચના કરું છું. તો આપણે અહીં નિદર્શાવકાશ એટલે કે સેમ્પલ સ્પેસ દોરીશું કંઈક આ પ્રમાણે. તમે અહીં એક દિવસ આઇલેન્ડના વેકેશન પર જઈ શકો. એક એ દિવસ દર્શાવે છે અને આઈ એ આઇલેન્ડ દર્શાવે છે. એક દિવસના આઇલેન્ડ વેકેશન માટે એક આઈ. જો અહીં આપણે આ સ્તંભ જોઈએ તો તે બધા જ એક દિવસ માટે છે. ત્યારબાદ જો આપણે આ બીજો સ્તંભ જોઈએ તો તે બધા જ વેકેશન 2 દિવસ માટે છે અને પછી આ સ્તંભ જોઈએ તો ત્યાં બધા જ વેકેશન 3 દિવસ માટે છે. હવે અહીં આ જે પ્રથમ હારમાં છે તે બધા જ આઇલેન્ડના વેકેશન છે. એક દિવસનો આઇલેન્ડ વેકેશન, 2 દિવસનું આઇલેન્ડ વેકેશન અને 3 દિવસનું આઇલેન્ડ વેકેશન. ત્યારબાદ અહીં જે બીજી હારમાં છે તે બધા જ સ્કી વેકેશન છે. એક દિવસનું સ્કી વેકેશન, એસ એટલે સ્કી, 2 દિવસનું સ્કી વેકેશન અને 3 દિવસનું સ્કી વેકેશન. અને આ જે ત્રીજી હાર છે તે બધું જ કેમ્પિંગના વેકેશન માટે છે. કેમ્પિંગ માટે સી લખીશું. એક દિવસનું કેમ્પિંગ વેકેશન, 2 દિવસનું કેમ્પિંગ વેકેશન અને 3 દિવસનું કેમ્પિંગ વેકેશન. તો આપણે આ પ્રમાણે નિદર્શ અવકાશ એટલે કે સેમ્પલ સ્પેસની રચના કરી શકીએ. તમે અહીં જોઈ શકો કે આપણી પાસે 1, 2, 3, 4, 5, 6.
7, 8, 9 શક્ય પરિણામો છે. તેઓએ આ દરેક શક્ય પરિણામને કાગળના ટુકડા પર લખ્યા છે અને વીંટાળીને એક બાઉલમાં મૂક્યા છે. હવે આપણે અહીં ધારી શકીએ કે આ બધા જ શક્ય પરિણામો સમાન છે. તે બધાની જ શક્યતા સમાન છે. આપણે અહીં સમાન શક્ય પરિણામોની ધારણા કરીએ છીએ. આ બધામાંથી કોઈ પણ પરિણામ આવી શકે. જો તેની શક્યતા સમાન હોય તો આપણે અહીં સંભાવના શોધી શકીએ. ધારો કે તમે કોઈક ઠંડા પ્રદેશમાં રહો છો અને તમને સ્કીના વેકેશન પર જવાનો મૂડ નથી. તમે કેટલાક દિવસ બરફથી દૂર રહેવા માંગો છો. માટે હવે હું તમને એક પ્રશ્ન પૂછીશ. તમને બરફ વગરનું ઓછામાં ઓછું 2 દિવસનું વેકેશન મળે તેની સંભાવના શું છે? આપણે તેને આ પ્રમાણે લખીશું. આપણે તેને આ પ્રમાણે લખીશું. બરફ વગરનું ઓછામાં ઓછું 2 દિવસનું વેકેશન, 2 દિવસનું વેકેશન મળે તેની સંભાવના શું છે? તમે આવું કંઈક જીતો તેની સંભાવના શું છે? તમે આ 9 પરિણામોમાંથી કોઈ પણ એકને યાદચ્છિક રીતે પસંદ કરવા જઈ રહ્યા છો, તો તેનાથી તમને બરફ વગરનું ઓછામાં ઓછું 2 દિવસનું વેકેશન મળે તેની સંભાવના શું છે? આપણે તેના વિશે થોડું વિચારીએ. આપણે અહીં નિદર્શ અવકાશ જાણીએ છીએ અને આપણે એ પણ જાણીએ છીએ કે કોઈ પણ પરિણામ આવી શકે તેની સમાન શક્યતા છે. આપણી પાસે અહીં 9 સમાન પરિણામ છે. હું તેને લખીશ. આપણી પાસે 9 સમાન પરિણામ છે. હવે તેમાંથી કેટલા પરિણામ આપણી આ શરતને સંતોષે છે? તમે ઓછામાં ઓછા 2 દિવસ બરફ વગરના વેકેશન પર જવા માંગો છો, જેનો અર્થ એ થાય કે તમે સ્કીના વેકેશન સિવાય કોઈ પણ વેકેશન પર ઓછામાં ઓછા 2 દિવસ જવા માંગો છો. આપણે એવું પણ અહીં ધારી લઈશું કે આપણે કેમ્પિંગ માટે એવી જગ્યાએ જઈએ છીએ જે જગ્યા હૂંફાળી છે. હવે આપણે આ સંતોષી શકે તેવા પરિણામ વિશે વિચારીએ. અહીં આ પરિણામ બરફ વગરનું છે, પરંતુ તે એક જ દિવસનું છે. ત્યારબાદ આ પરિણામ જોઈએ, 2 દિવસ આઇલેન્ડમાં, માટે આ હોઈ શકે. ત્યારબાદ અહીં આ બરફ વગર 3 દિવસ થશે, તેથી આ પણ હોઈ શકે. બીજી હારમાં બધા જ વેકેશન બરફવાળા છે. અહીં આ બરફ વગરનું છે, પરંતુ એક જ દિવસનું છે. આ બરફ વગરનું 2 દિવસનું છે, માટે તે હોઈ શકે, અને આ બરફ વગરનું 3 દિવસ માટે છે, તેથી આ પણ હોઈ શકે. આમ આપણી પાસે 4 સમાન શક્યતાઓ છે જે આ ઘટનાને સંતોષે છે, માટે તે 4ના છેદમાં 9 થશે. આમ તમે બરફ વગર ઓછામાં ઓછા 2 દિવસ દૂર રહી શકો તેની સંભાવના 4ના છેદમાં 9 છે.